નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. એન્જીનીયરની ભરતી કાયમી કરવા માટે વિપક્ષ નેતા દ્વારા પત્ર લખી માંગણી કરવામાં આવી. Vadodara મહાનગરપાલિકામાં વિવિધ કચેરી, વિભાગ, ખાતામાં એડીઆરસી એન્જિનિયર તથા ફિલ્ડ સુપરવાઇઝર સેવાઓ આઉટસોર્સિંગથી એજન્સીઓ મારફતે ભરવામાં આવનાર કામને નામંજૂર કરવા બાબતે વિરોધ પક્ષના નેતા અમી રાવતે કમિશનરને પત્ર લખ્યો છે. સ્થાયી સમિતિના એજન્ડાના વિષય નંબર ચાર પર કમિશનરશ્રી તરફથી દરખાસ્ત આવી હતી, જેમાં Vadodara મહાનગરપાલિકાની વિવિધ કચેરી, વિભાગ, ખાતા A D R C engineer, civil, mechanical, electronic, data entry operator સાથે જ ફિલ્ડ સુપરવાઇઝરની સેવાઓ આઉટસોર્સિંગથી સરકારીશ્રીના ધોરણે એજન્સીઓ મારફતે મેળવવા માટેની મંજૂરી અર્થે ભલામણ કરી હતી. ત્યારે આ દરખાસ્તને નામંજૂર કરવી જોઈએ તેવો પત્ર વિરોધ પક્ષના નેતા દ્વારા લખવામાં આવ્યો છે.
Vadodara શહેરમાં પ્યુન જેવા ક્લાસ ફોરની ભરતીમાં જ્યારે આઉટસોર્સિંગ કરવામાં આવ્યું, સિક્યોરિટી સ્ટાફ આઉટસોર્સ કરવામાં આવે છે, એમાં બી ભ્રષ્ટાચાર થાય છે, એમાં બી એ લોકોનું એક્સપ્લોઇટેશન થાય છે. હવે એન્જિનિયર્સનું આઉટસોર્સિંગ કરવાનું ટેન્ડરમાં સ્ટેન્ડિંગ કમિટીમાં એક દરખાસ્ત આવી છે. કોઈ દિવસ આ પ્રકારની વાત અમે સાંભળી જ નથી. અગિયાર મહિનાના ઇજાર પર ઇજારા પર આસિસ્ટન્ટ એન્જિનિયર્સ લેવા, એ લોકો બિલ્સ બનાવશે, કોર્પોરેશનની ભૌગોલિક પરિસ્થિતિથી વાકેફ ના હોય એટલે કોર્પોરેશનનું કામ સફર કરશે. ફિલ્ડ સુપરવાઇઝર્સ બી અગિયાર મહિના, દર અગિયાર મહિના રે ઇજારદારો બદલાય એ પ્રમાણે એન્જિનિયર્સ બદલાઈ જાય, ટ્રેન થાય એ પહેલાં એન્જિનિયર્સને બીજા નવા એન્જિનિયર્સ આવી જાય, તો કોર્પોરેશનનું કામ કેટલું સફર કરશે? વર્ષોથી જે એન્જિનિયર્સ હોય છે તેમને અડધા તો કોર્પોરેશન પાસે નકશા જ નથી. એ લોકોના મગજમાં લાઈનો હોય છે ને એમના એક્સપિરિયન્સથી એમને ખ્યાલ હોય છે. હજી બી રિટાયર્ડ થયેલા જે એન્જિનિયર્સ છે એ લોકોની મદદ લઈએ છે જ્યારે મેજર ક્રાઇસિસ આવતી હોય. ઇન that case હવે આ હંગામી ધોરણે લીધેલા એન્જિનિયર્સ કામને કઈ રીતના જસ્ટિસ આપશે? બીજી બાજુ પટાવાળાનું શોષણ નથી રોકી શકતા, એમને બ્લેકલિસ્ટ નથી કરી શકતા, તો હવે આ એન્જિનિયર્સ એક બાજુ લાખ રૂપિયા, દોઢ લાખ રૂપિયાનો પગાર લેતા હોય એન્જિનિયર્સ અને સામે આસિસ્ટન્ટ એન્જિનિયર્સને તમે કોન્ટ્રા કોન્ટ્રાક્ટ પર આ રીતે આઉટસોર્સ કરીને રાખશો, એમનું શોષણ. લગભગ સો એક એન્જિનિયર્સ વર્ષોથી, છેલ્લા પંદર વર્ષથી કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝ પર કામ કરે છે, એ લોકોને હજી રેગ્યુલરાઇઝ નથી થયા. કોર્પોરેશનમાં સ્ટાફ ડેઝિગ્નેટેડ છે એમાં કમી છે, ત્યારે આઉટસોર્સિંગથી લઈ નહીં લઈને પરમેનન્ટ ભરતી કરવા માટે અમે ડિમાન્ડ કરતો આજે પત્ર લખ્યો છે.